આયોજન જોઈ શકો છો મિત્રો તમે કેવું છે તે. રામનવમીની કાલ છે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે ધૂમધામથી. સિરીઝ લાગી ગઈ છે છેક સુધી. તો આ બાજુ જોઈશું મિત્રો તો સિરીઝ લાગી ગઈ છે અને બધી બાજુ તૈયારી ચાલુ થઈ ગઈ છે રામનવમીની. બાપુ, ચાલો મિત્રો અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તમે જોઈ શકો તો બંને બાજુ શ્રી રામના ફોટા લાગી ગયા છે. ચાલો અંદર જઈને દર્શન કરાવીએ મિત્રો. તો આપણે અંદર આવી ગયા છે મિત્રો. પેલા સૌપ્રથમ તો કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો નજીકથી દર્શન કરાવીએ કાળ ભૈરવ દાદાના મિત્રો. આ છે કાળ ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું. આજનો ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો કે કાલે રામનવમી છે તો આજે ટ્રાફિક પણ જોવા મળે છે. અને બહાર તમે જોઈ શકો મિત્રો તો સુંદર મજાનું શણગારેલું છે, લાઇટિંગ બાઇટિંગ જોરદાર છે. તો ધીમે ધીમે આપણા ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ, ત્યાંથી પછી સમાધિ મંદિરે. તો ઝડપથી મિત્રો બાકી હોય લાઈવમાં તો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. ચાલો નજીકથી ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો સામે જોઈ શકો મિત્રો કે ગાંધી મંદિર આવી ગયા છે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. ગૌરવભાઈ બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ. ઘણા ટાઈમ પછી મયુરસિંહ જાડેજા બાપા સીતારામભાઈ, જીતુભા કચ્છ ગુજરાતથી લાઈવમાં જોડાઈ ગયા છે. આજના લાઈવ દર્શન. હર્ષુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ બાપા સીતારામ દરજી અને ગૌરવભાઈ બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. એક બહાર ગયા હતા મિત્ર, કામ હતું એટલા માટે.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે સાવ ઓછું છે, પરંતુ ધીમે ધીમે વધતું જાય છે. હા ભાઈ, હવે રેગ્યુલર લાઈવ છે. હવે ભાઈ રેગ્યુલર લાઈવ ચાલુ થઈ જશે. ચાલો તો સમાધિ મંદિર તરફ આવી જાય છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ કે સમાધિ મંદિર છે અને લાઈવમાં ફક્ત એક જ જણા છે મિત્રો. હા મિત્ર, ત્યાં પણ જાઓ, હમણાં લાઈનમાં બધા જ દર્શન કરાવ્યું. તો અત્યારે સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. હા ભાઈ, પાછળથી બીજા લોકો જે જોડા નથી એ લાઈવમાં દર્શન કરી લે. તો ધીમે ધીમે ઘણા બધા મિત્રો જોડાવા મળે છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને આજના લાઈવ દર્શન કરી શકો છો. સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. જિગ્નેશભાઈ સીતારામ, બાપા સીતારામભાઈ. હા ભાઈ, તેઓ પણ હવે રેગ્યુલર જોડાઈ જાય છે, તેઓ કંઈક કામમાં હશે. ચાલો તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો. અહીંયાથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વડ તરફ આવી ગયા છે અને વડમાં બાપાના દર્શન કરાવીએ.
આમાં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, કાન, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને આપણા વીડિયો ગમતા હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને પણ શેર કરી શકો છો. અને નવા મિત્ર હોય અને જણાવો કે ચેનલમાં જો પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, લાઈવ પણ ઘણી બધી આવી ગઈ છે. તો વર્લ્ડની અંદર બાપાના લાઈવ દર્શન જો તો બે આંખ, નાક, કાન, બાપાનું મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ વડ છે આખું. તો મિત્રો ધીમે ધીમે આગળ જઈશું. અહીં જોઈ શકો તો મંડપ લાગી જાય છે. અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિર નજીકથી દર્શન કરાવીએ. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો તમે જોઈ શકો તો મિત્રો અત્યારે આપણે આ ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના થઈ રહ્યા છે. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવો કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવશું. કાલે થોડુંક લાઈવ દર્શન કરાવીશું, પણ થોડુંક લેટ થશે મિત્રો, 8:30 9 વાગી જશે ત્યારે લાઈવ દર્શન કરાવીશું. હવે રેગ્યુલર લાઈવ દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને રોજ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને વાપસ રામ.